સાવલી કોંગ્રેસમાં ફરી મોટું ગાબડું પડ્યું છે. બરોડા ડેરીના ડેસર પંથકના ડેરી ડિરેક્ટર કુલદીપસિંહ રાવલજી ગાંધીનગરના કમલમના પંથે જોવા મળ્યા છે. હવે કમલમ ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કરશે. બરોડા ડેરીના ડેસર પંથકના ડેરી ડિરેક્ટર કુલદીપસિંહ રાવલજી ગાંધીનગરના પંથે. કોંગ્રેસની ટિકિટ લઈ વિધાનસભાની ચૂંટણી લડેલા કોંગી ઉમેદવાર કુલદીપસિંહ રાવલજી પોતાના અસંખ્ય સમર્થકો અને કાર્યકરોની સાથે ગાંધીનગર રવાના થયા છે. Vadodara જિલ્લાના ડેસરથી 1500થી વધુ કાર્યકરો, સમર્થકોની સાથે 100થી વધુ વાહનો દ્વારા કાફલો જે છે ગાંધીનગર જવા રવાના થયો છે. હવે કમલમ ખાતે ભાજપા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કરશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને ભાજપા સરકારના વિકાસના કાર્યોને લઈ ભાજપામાં જોડાવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા આજે 500 વર્ષ પછી પણ રામ મંદિરનો મુદ્દો જ્યારે ઉકેલાઈ ગયો છે, આખો દેશ વિકાસ તરફ હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબને વધુ સંગઠિત થાય, હાથ મજબૂત કરવા માટે આજે અમે ભાજપમાં જોડાઈ રહ્યા છે. ત્યારે સાથે સાથે Gujarat પ્રદેશના સીઆર પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષના સંગઠનને વધુ મજબૂત કરવા માટે આજે અમે 1500થી ઉપરાંત સાવલી, ડેસર અને Vadodara ગ્રામ્ય, સાવલી 135 વિધાનસભામાંથી 1500થી વધુ કાર્યકરો આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.